બદલ આભાર. તો આજથી બે દિવસ પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવવાના છે. આજે સાંજે પીએમ મોદીનું અમદાવાદમાં આગમન થઈ જશે. પીએમના આગમનને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. યુદ્ધના ધોરણે તૈયારી કરવામાં આવી રહી છે. તો જગદીશ વિશ્વકર્મા સાથે અમારા સહયોગી હિતલ પારેખ લાઈવ જોડાયા છે. જી હિતલ.
વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ એ માત્ર ગુજરાત માટે નહીં પણ સમગ્ર દેશ અને દુનિયા માટે યાદગાર બનવા જઈ રહ્યું છે. સ્વાભાવિક છે, તેની તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. ત્યારે આપણી સાથે વાઇબ્રન્ટ ગુજરાતમાં મહત્ત્વની જવાબદારી સંભાળી ચૂક્યા છે અને સંભાળી રહ્યા છે એવા ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશભાઈ છે. જગદીશભાઈ, આ વખતેનું વાઇબ્રન્ટ દર વખતે કરતાં અલગ કેવી રીતે?
આનંદની વાત એ છે કે આ દસમી Vibrant Summit, Gateway of the Future, દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે આની શરૂઆત જ્યારે બે હજાર ત્રણમાં કરી અને ત્યાંથી લઈને આ બે હજાર ચોવીસ સુધીમાં જે રીતે ગુજરાત વાઇબ્રન્ટને સફળતા મળી છે અને એ સફળતાની સક્સેસ સ્ટોરી એટલે આ દસમી વાઇબ્રન્ટ. અને આપ જોઈ રહ્યા છો કે એકવીસ કરતાં પણ વધારે કન્ટ્રીના ટોપ લીડર્સ એ ગુજરાતમાં આવી રહ્યા છે અને એક લાખ કરતાં પણ વધારે રજિસ્ટ્રેશન વાઇબ્રન્ટમાં આવવા માટેનું થયું છે. અને જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ એવું કહી રહ્યા છે કે ભારત એક ફાઇવ ટ્રિલિયન ઇકોનોમીની દિશામાં આગળ વધશે અને બે હજાર ચોવીસમાં ફરી એકથી ત્રણની ઇકોનોમીમાં ભારત વર્લ્ડમાં આવશે, ત્યારે ગુજરાતનો હિસ્સો ખૂબ મહત્ત્વનો છે. જે રીતે આ વાઇબ્રન્ટ સમિટ દ્વારા ગુજરાતમાં જે રોકાણો આવ્યા છે, જે ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ થયો છે, આ ગ્રોથને લઈ, આ વાઇબ્રન્ટના શોને લઈને બીજા રાજ્યોએ પણ આ વસ્તુને એડોપ્ટ કરી છે. આ જ સૌથી મોટી સક્સેસ છે વાઇબ્રન્ટની કે ગુજરાતના રોલ મોડલને બીજા રાજ્યોએ પણ એક્સેપ્ટ કરી છે. અને આ વખતની વિશિષ્ટ વાઇબ્રન્ટ આપ જોઈ રહ્યા છો કે આ વખતે ગુજરાતની અંદર સેમિકન્ડક્ટર કંપની હોય, ગિફ્ટ સિટી હોય, ધોલેરા હોય, આ બધી જ વસ્તુને ખૂબ સારામાં સારી રીતે ઇન્વેસ્ટરો આવી રહ્યા છે, હાઇલાઇટ થઈ રહી છે અને એ જ બતાવી રહ્યું છે કે વાઇબ્રન્ટ ગુજરાત એ સ્પેશિયલ વાઇબ્રન્ટ છે આ વખતની એમ.
જગદીશભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો ત્રણ દિવસના જે વાઇબ્રન્ટના કાર્યક્રમો છે એ કેવા પ્રકારના કાર્યક્રમો સીધી રીતે રહેવાના છે અને જેનાથી ગુજરાતની ઇકોનોમી અને દેશની ઇકોનોમીને બળ મળશે?
વાઇબ્રન્ટ, આ ટેન્થમી વાઇબ્રન્ટ જે શરૂઆત થઈ એમાં લગભગ નાનીથી લઈને મોટી ઇવેન્ટ, લગભગ દોઢસો જેટલી ઇવેન્ટો થઈ.
અને આ વખતની આ વાઇબ્રન્ટમાં પણ અલગ અલગ પ્રકારના સબ્જેક્ટ વાઇઝ અલગ અલગ કોન્ફરન્સો, સેમિનારો થવાના છે. આખા રાજ્યમાં પહેલી વખત એવું થયું, વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ અંતર્ગત આખા રાજ્યના તેત્રીસ તેત્રીસ જિલ્લા, આઠ મહાનગરમાં અલગ અલગ જગ્યાએ રોડ શો થયા. પહેલાં રોડ શો માત્ર નેશનલ અને ઇન્ટરનેશનલ થતા, આ વખતે સ્ટેટના દરેક ડિસ્ટ્રિક્ટ્સ વાઇઝ કર્યા. એના કારણે એવું થયું કે નીચે ડિસ્ટ્રિક્ટ્સમાં પણ ઉદ્યોગકારોને વાઇબ્રન્ટમાં પોતાના જિલ્લાને અનુરૂપ કઈ રીતનું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ એનો પણ ખ્યાલ આવ્યો અને આખા દરેક જિલ્લા લેવલે એક વાઇબ્રન્ટની ચહલપહલ થઈ. આ ચહલપહલ આખા દેશમાં એક આખી અનોખી આખી છાપ ઊભી કરી છે. એટલે આ વખતની વાઇબ્રન્ટ સ્પેશિયલ તો છે જ ને, સાથે સાથે એવું કહેવાય કે જે રીતે ભારત બીજા વિશ્વની જે રીતે કોમ્પિટિશન કરીને જે રીતે આગળ વધી રહ્યું છે, રોકેટ ગતિ આગળ વધી રહ્યું છે, એમાં આખા વિશ્વને ભારત ઉપરનો કોન્ફિડન્સ ખૂબ વધ્યો છે અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી માટેનો કોન્ફિડન્સ અને રિસ્પેક્ટ પણ ખૂબ વધ્યો છે અને એના પ્રિવિલેજ એ ગુજરાતને સો ટકા મળી રહ્યા છે.
ખાસ કરીને દર વખતે ટ્રેડ શો થાય છે, આ વખતે પણ ટ્રેડ શો થવાના છે. સ્વાભાવિક છે કે આ વખતેના ટ્રેડ શોમાં ત્રીસથી વધુ દેશો પણ ભાગ લઈ રહ્યા છે, તો શું વિશેષતા આ ટ્રેડ શોની રહેશે? કારણ કે એઆઈ પણ આ વખતેની મહત્વનો પડકાર સમગ્ર દેશ અને દુનિયા સામે છે.
આત્મનિર્ભર ભારત, મેક ઇન ઇન્ડિયા અને લોકલ ફોર વોકલ, આ ત્રણેય સ્લોગન એ ભારતના ઉદ્યોગપતિઓને આત્મનિર્ભર કરવામાં ખૂબ સફળ રહ્યા છે અને દરેક ભારતીય કે દરેક ગુજરાતી એ પોતાની પ્રોડક્ટ એ એક્સપોર્ટ કરે એ દિશામાં નવા નવા ઇનોવેશન થયા છે. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ હોય કે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ હોય, સ્ટાર્ટઅપને ખૂબ મોટો વેગ મળ્યો છે. સાથે સાથે A I technology, battery operated vehicles, battery operated વ્હીકલ્સની motors, drone, defence industries, semiconductor industries, આવી નવી નવી ઇનોવેશન ઇન્ડસ્ટ્રીઝ તરફ અને રિન્યુએબલ એનર્જી ખાસ વિશેષ આ બધી પ્રકારની આ વખતના ટ્રેડ શોમાં આ પ્રકારનો પણ એક વેગ જોવા મળી રહ્યો છે કે આ નવી ટેકનોલોજીની દિશામાં આખું ભારત અને આખું વિશ્વ જ્યારે વળી રહ્યું ત્યારે ગુજરાત પણ મોખરે રહે એ પ્રકારના અહીંયા ટ્રેડ શોની અંદર એક્ઝિબિટર્સને બધા પાર્ટ લઈ રહ્યા છે અને આની પર બધી ડિબેટ થવાની, આના અલગ અલગ કોન્ફરન્સ થવાની, આના અલગ અલગ સેમિનાર્સ થવાના, જેથી જે ઉદ્યોગપતિ આવ્યા છે અથવા બહારના જે ઇન્વેસ્ટર છે એ લોકો વન ટુ વન મિટિંગ કરી શકે અને સાથે સાથે ટેકનોલોજી ક્યાં પહોંચી છે, ટેકનોલોજી કઈ રીતે એડોપ્ટ કરી શકાય, આ બધી જ દિશામાં લોકોને ખૂબ મોટું માર્ગદર્શન મળવાનું છે.
જગદીશભાઈ, આભાર. ચોક્કસ એવું કહી શકાય કે વાઇબ્રન્ટ ગુજરાતની દસમી શ્રેણી એક ઐતિહાસિક પગલું ભારતના વિકાસ માટે બનવાનું છે. મિશન બે હજાર સુડતાલીસ જે નારો આપવામાં આવ્યો છે એને ચરિતાર્થનો મેન પાયો આ વાઇબ્રન્ટ ગુજરાતની દસમી શ્રેણી બનશે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
તો દસ તારીખથી વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું ઉદ્ઘાટન કરશે PM Modi. આજથી બે દિવસ PM Modi ગુજરાતના પ્રવાસે છે, ત્યારે પીએમના આગમનને લઈને તમામ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને પડે પડની અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.